નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશન કાઢવા માટે જે છે એ આપણે આ સિરીઝમાં મળતા રહીએ છીએ. તો એવી રીતે જ્યારે પણ અધિકારીઓ જે છે એ વિઝિટમાં આવે છે ત્યારે તમારી વાડીમાં કંઈ પણ એવું જોવા મળે છે કે જે એના ધારા ધોરણો કરતાં અલગ છે, જેવી રીતે buffer zone નો તમે ઉપયોગ વ્યવસ્થિત કરેલો નથી, સાથે જે છે એ પાણી તમારામાં બીજેથી આવે છે, તમે સાધનોની સફાઈ કરી નથી, તમે farm diary વ્યવસ્થિત રીતે જે છે એ રાખી નથી, સાથે જે છે એ તમે સફાઈ કે એવું કરેલું નથી, કોઈ બિલ તમે તમારા કાંઈ વસ્તુ લીધી ખરીદી છે કે વેચાણ કર્યું છે એના બિલ રાખ્યા નથી. આવી બધી બાબતોનું જે ઝીણવટપૂર્વક જે છે એ જોઈએ છે. બાકી તમે તમારા ફાર્મ જે છે એરિયો બતાવ્યો છે એને ઓનલાઈન કેટલો એરિયો છે એટલો છે કે નહીં, તમે ત્યાં એ વસ્તુ વાવી છે કે નથી વાવી, જો નથી વાવી તો પૂછે છે કે એની બદલે આ વાવી છે, તમને એ મોકો આપે છે કે એની જગ્યાએ આ તમે બીજું લખી શકો, પછી છેલ્લે જ્યારે રિન્યુઅલ આવે ત્યારે તમે એ સુધારી શકો. તો એવી રીતનું બધું આપે છે. પણ જો તમે એમાં વ્યવસ્થિત નથી કામ કર્યું, તમારી કંઈ ભૂલ છે, તો તમને એ એનઓસી આપતા હોય છે. તો જુઓ તમે આ એનઓસી આપતા હોય છે, જેમાં એનઓસીમાં અહીંયા લખેલું હોય કે buffer zone કરેલો નથી એમ, તો એ લખે માન્યોર છે કે મેજર છે, તો એમાં એ રિવ્યુ કરતા હોય છે. તો એમાં જ્યારે એનઓસી આપે છે આપણને ત્યારે આપણે એનો પછીથી એના દસ દિવસમાં એનો જવાબ દેવાનો હોય છે. જો બિલ આપણે અહીંયા બતાવી નથી શક્યા તો પછી બિલ બનાવી અને બિલને એને પોસ્ટ કરી દેવાના હોય છે. buffer zone નથી હોતો તો buffer zone વ્યવસ્થિત ગોઠવી અને એના ફોટા પાડીને મોકલી દેવાના હોય છે. તો એવી રીતે બધી જ વસ્તુનું તમને જેને એનઓસી મળ્યું છે એનો વળતો જવાબ, એનું સોલ્યુશન ગોતી અને એ તમારે મોકલી દેવાનું હોય છે. અને એ મોકલ્યા પછી તમારી એનઓસી જે છે એ ક્લીન એટલે વ્યવસ્થિત થઈ જાય છે. તો આવી રીતે જો તમારે વધારે એનઓસી આવે છે અને તમે વધારે નથી ઉપયોગ કરતા અને સામો કાગળ નથી લખતા, તો તમારું એ વરસ જે છે આખું ફેલ થશે અને તમારું બીજું વરસ આવે એ પણ તમારું પહેલું, બીજું, ત્રીજું જે વરસ ચાલુ હોય એ જ ગણાશે. એટલે એની બહુ કાળજી લેવાની જરૂર છે. તો આવી રીતે આપણે મળતા રહીશું કે તમારું ઓર્ગેનિક સર્ટિફિકેશન કેવી રીતે કાઢવું અને એમાં કયા કઈ બાબતનું ધ્યાન રાખવું અને તમારી બ્રાન્ડ, તમારી વસ્તુ, તમારી પ્રોડક્ટ બ્રાન્ડ તરીકે કેવી રીતે તમે વેચી શકો. જય ગૌ માતા, વંદે માતરમ.